આ વિડીયોમાં આપણે સંસ્કૃત ગૌરવ પરીક્ષા અંતર્ગત જે પ્રદીપિકા નામની પુસ્તિકા છે એનું પેપર જોઈશું અને જે આ પ્રેક્ટિસ પેપર છે, આ પ્રેક્ટિસ પેપર જોવાથી તમને આવનારી પરીક્ષામાં ખૂબ લાભ થશે. ચાલો જોઈએ. પ્રથમ પ્રશ્ન છે સમાનાર્થી શબ્દમ ચિનોતુ. એમાં કરહ, તો કરહનો સમાનાર્થી શબ્દ બનશે હસ્તઃ. ત્યારબાદ ખાલી જગ્યા મનસા સ્મરામી, તો એમાં આવે છે બાલમ મુકુંદમ મનસા સ્મરામી. ત્યારબાદ છે ચિત્રમ દ્રષ્ટવા યોગ્યમ ઉત્તરમ ચિનોતુ. આ ચિત્ર જોવાનું છે, તમે જોઈ શકો છો કંદુકહ છે. તમને જો કે આવડતું જ હોય પણ વધારે પ્રયત્ન કરો તો બાકીના શબ્દો પ્રશ્નનો જવાબ પણ તમને આવડી જશે. ચિત્રમ દ્રષ્ટવા યોગ્યમ ઉત્તરમ ચિનોતુ, તો આમાં તમે જુઓ છો ખિસકોલી છે, તેના માટે સંસ્કૃતનો શબ્દ છે વૃક્ષશાયિકા. ત્યારબાદ ચશ્મા છે, એના માટે સંસ્કૃત શબ્દ છે ઉપનેત્રમ. ત્યારબાદ શું ક્રિયા કરે છે, તો આ ધોતા હોય એવું લાગે છે, કપડાં ધોવે છે, તો પ્રક્ષાલયતિ. ત્યારબાદ ક્રિયામ દ્રષ્ટવા યોગ્યમ ઉત્તરમ ચિનોતુ. ગાયતી, તોલયતી, ભસતી કે નૃત્યતી. તમે જોઈ શકો છો નૃત્ય કરે છે, એના માટે નૃત્યતી. ત્યારબાદ ઘોડો છે એ દોડે છે, તો વાક્ય બનશે સહ અશ્વઃ ધાવતી. ત્યારબાદ ક્રિયામ દ્રષ્ટવા યોગ્યમ ઉત્તરમ ચિનોતુ, તેમાં છે કન્યા ખાદતી, એટલે કન્યામ ખાદંતી નહીં બને પરંતુ કન્યા ખાદતી એ શબ્દ છે, ખાલી જગ્યા વિકલ્પ છે એ આવશે. ત્યારબાદ તે છાત્રાહ ખાલી જગ્યા પુસ્તકાની, કે તે વિદ્યાર્થીઓ છે અને તાની પુસ્તકાની. શુકસ્ય વર્ણઃ કહ, તો શુકસ્ય વર્ણઃ હરિતઃ. રામઃ બરાબર રામસ્ય, તો સીતા બરાબર, તો રામઃનું રામસ્ય બન્યું. એ જ રીતે સીતાનું સીતાસ્ય નહીં બને પરંતુ સીતાયાહ બનશે. ત્યારબાદ આગળ 13મો છે કસ્ય વર્ણઃ કૃષ્ણઃ, કોનો વર્ણ એટલે કે રંગ કાળો છે, તો કાકસ્ય વર્ણઃ કૃષ્ણઃ. હવે 46 છે, એને સંસ્કૃતમાં કઈ રીતે શબ્દોમાં લખીશું, તો ષટ ચત્વારિંશત. ત્યારબાદ 15મું છે 18 વત્તા 12, 18 વત્તા 12 એટલે એનો સરવાળો કેટલો થાય એ તમારે અહીં મૂકવાનો છે. 18 ને 12 30 થાય, તો અહીં સંસ્કૃતમાં મૂકશું ત્રિંશત. ત્યારબાદ સપ્તનવતિઃ ખાલી જગ્યા અંકૈઃ લિખતું. સપ્તનવતિને તમારા અંકમાં લખવાના છે. નવતિઃ એટલે 90 અને સપ્ત એટલે 7, તો સપ્તનવતિઃ એટલે 97 થાય. ત્યારબાદ ખાદસી ખાલી જગ્યા મધુરાણી, તો એમાં આવે છે ખાદસી ફલાની મધુરાણી. ચણકમ ખાલી જગ્યા પીબરે ખાલી જગ્યા, તો ચણકમ સ્વીકુરુ પીબરે નીરમ, તો અહીં આવશે પીબરે નીરમ, ડી આવશે. આકાશઃ શબ્દસ્ય સમાનાર્થી કિમ, તો આકાશનું સમાનાર્થી શું, તો કે ગગનમ.
ત્યારબાદ કેટલા વાગ્યા છે એ આપણે જોવાનું છે. અહીંયા 10 અને 15 મિનિટ થઈ છે એટલે 10:15 થયા છે, તો એના માટે સપાદ દસ વાદનમ. 2 અને 5 વાગ 2ની 5 મિનિટ માથે થઈ છે એટલે પંચાધિક દ્વિવાદનમ. ત્યારબાદ 8ની માથે 5 થઈ છે એટલે પંચાધિક અષ્ટવાદનમ. ત્યારબાદ 7:30 થયા છે તો સાર્ધ સપ્તવાદનમ. 24મું છે પોપટ ફળ ખાય છે, એને સંસ્કૃત ભાષામાં લખવાનું છે તો શુકઃ ફલમ ખાદતી. 25મો પ્રશ્ન જોઈએ, ખાલી જગ્યા કન્યા ક્રીડતી, તો એમાં આવે છે એસા કન્યા ક્રીડતી, એસા આવશે. વૃદ્ધ ખાલી જગ્યા ગચ્છતિ, તો એમાં આવશે વૃદ્ધ ગ્રામમ ગચ્છતિ. ખાલી જગ્યા આમ્ર રસમ પીબતી, તો આવે છે બાલકઃ આમ્ર રસમ પીબતી. 28મું છે ક્ષમા કસ્ય રૂપમ અસ્તિ, ક્ષમા કોનું રૂપ છે? તો તમે શ્લોક વાંચો હોય તો આપણને ખબર જ છે કે ક્ષમા તપસ્વીનું રૂપ છે, તો એમાં જવાબ આવે છે તપસ્વીનામ. 29મું છે મૌને કિમ ન ભવતી, એટલે કે મૌન રાખવાથી શું નથી થતું? તો કે મૌન રાખવાથી કલહ નથી થતો. 30મું કસ્મિન વર્ષે પુત્રમ મિત્રવત આચરેત, કેટલા વર્ષે પુત્રની સાથે મિત્ર જેવું વર્તન કરવું જોઈએ? તો કે ષોડશ. ષોડશ વર્ષે પુત્રની સાથે મિત્રની સમાન વર્તન કરવું જોઈએ. 31મું છે પૃથ્વી અનેક રત્નોવાળી છે, એને સંસ્કૃત ભાષામાં લખવાનું છે, તો બનશે બહુરત્ના વસુંધરા. 32મું વૃક્ષ કિમ ક્ષિપત, વૃદ્ધ કિમ ક્ષિપતિ, વૃદ્ધ શું ફેંકે છે? તો વૃદ્ધ શિલાખંડમ ક્ષિપતિ, પથ્થરનો ઘા કરે છે. ગચ્છતિ ઇત્યસ્ય બહુવચનમ કિમ, ગચ્છતિનું બહુવચન શું બનશે? તો કે ગચ્છન્તિ. અયોગ્ય વિકલ્પમ કિમ, આમાંથી તમારે અયોગ્ય વિકલ્પ છે એ શોધવાનો છે કે જે યોગ્ય નથી. તો એમાં બાલક, યુવક, વાનરઃ અને વૃદ્ધ, તો આ બધું આપણે જોઈએ તો બાલક, યુવક અને વૃદ્ધ એ મનુષ્યને લાગુ પડે છે, જ્યારે વાનરઃ છે એ અલગ પડે છે, તો વાનરઃ આમાં આવશે. ઉપરી શબ્દસ્ય વિલોમ એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ કહ, ઉપરી એનો વિરુદ્ધાર્થી શબ્દ ઉપરનું નીચે એટલે કે અધઃ. 36મું છે સહ ગજઃ સ્થૂલઃ અસ્તિ, રેખાંકિત પદસ્ય વિલોમ શબ્દ હ, અને પ્રશ્ન છે એટલે કે રેખાંકિત શબ્દનો વિલોમ શબ્દ કયો આવશે? તો સ્થૂલઃ. સ્થૂલઃનો વિલોમ શબ્દ બનશે કૃશઃ. સ્થૂળઃ એટલે જાડું, કૃશઃ એટલે પાતળું. પછી દીર્ઘ એના બરાબર હ્રસ્વઃ બન્યું, તો ઉન્નતઃ બરાબર શું બનશે?
તો ઉન્નતઃ બરાબર આવે છે વામનઃ. હવે આપણે 38મો પ્રશ્ન જોઈએ. ભવાન કહ અને પ્રશ્નાચિહ્ન છે ખાલી જગ્યામાં કોને આપણે પૂછશું? તો બાલકઃ. ભવાન કહ, જવાબ આવે છે બાલકઃ. ત્યારબાદ તે નદી લાંબી છે, સંસ્કૃત ભાષયા લિખતુ. તે નદી લાંબી છે અને સંસ્કૃત ભાષામાં કઈ રીતે લખી શકાય? તો સા નદી દીર્ઘા અસ્તિ. અહમ છાત્ર ખાલી જગ્યા કા, તો વિદ્યાર્થી પૂછે છે કે હું છાત્ર છું, વિદ્યાર્થી છું. તો હવે અહીં કા છે એ સ્ત્રીલિંગમાં છે, એટલા માટે અહીં આવશે ભવતી કા. ત્યારબાદ મમ નામ રાધા, ભવતઃ નામ કિમ? તો ભવતઃ નામ કિમ, ભવતઃ. પછી સહ કહ પુલ્લિંગમાં વપરાય, તો સ્ત્રીલિંગમાં શું વપરાય? તો સા કા, સ્ત્રીલિંગમાં વપરાય સા કા. 43મું છે સહ વૈજ્ઞાનિક, તો તસ્ય નામ વિક્રમઃ. 44મું છે વૃક્ષ બરાબર ફલમ તર્હિ વ્યજનમ બરાબર, એટલે કે વૃક્ષની સાથે ફળનો મેળ છે તો વ્યજનમની સાથે શું આવશે? તો વૃક્ષ આપણને ફળ આપે છે, તો વ્યજનમ આપણને શું આપે? તો કે વાયુ આપે. વ્યજનમ એટલે પંખો આપણને વાયુ આપે. દુકાન, એને સંસ્કૃતમાં શબ્દ શું છે એ શોધવાનું છે, તો આપણઃ, દુકાન માટે આપણઃ. પછી નકશો ઇત્યસ્ય સંસ્કૃત શબ્દમ કિમ, નકશા માટે સંસ્કૃતમાં શબ્દ વપરાય છે ભૂપટઃ. ફરી પધારજો, સંસ્કૃત ભાષયા લિખતુ, તેના માટે આવે છે પુનઃ આગચ્છતુ. ચા પીશો કે, એના માટે ચાયમ પીબતી કિમ. અને અત્ર બરાબર તત્ર, તર્હિ અદ્ય બરાબર અત્રનું તત્ર, તો અદ્યનું સ્વઃ. અને પ્રદીપિકા પૂર્વમ કા પરીક્ષા આગચ્છતિ, પ્રદીપિકાની પહેલા કઈ પરીક્ષા આવે છે? તેમાં આવે છે પ્રવેશિકા. તો મિત્રો, આ રીતે આપણે આજે પેપર છે પ્રદીપિકાનું, એનું સોલ્યુશન પ્રેક્ટિસ પેપરનું આપણે જોયું. આ પેપરનો વધારે અભ્યાસ કરશો તો આ જ રીતે તમને પરીક્ષામાં જે હવેની પરીક્ષા આવવાની છે એમાં પ્રશ્નો તમને આવા અથવા તો આના સિવાયના બીજા પૂછાઈ શકાય એવું છે. મિત્રો, મારા અન્ય વિડીયો જોજો અને તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. ધન્યવાદ.